હતી. વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠામાં શક્તિપીઠ અંબાજીમાં આયોજિત ઉત્તરાયણ સાધુ મહામેળાના ત્રીજા દિવસે ભક્તિ અને આધ્યાત્મિકતાનો અનોખો સંગમ જોવા મળ્યો હતો. 11 જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી ચાલનાર આ સાધુ મહામેળામાં દેશ વિદેશથી આવેલા સાધુ સંતોની વિશેષ હાજરી નોંધાઈ રહી છે, જે ત્રીજા દિવસે મોડી સાંજે અંબાજી મંદિરના પાછળ આવેલા પ્રાચીન માનસરોવર કુંડ ખાતે હરિદ્વારની જેમ ભવ્ય ગંગા આરતી યોજાઈ હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણો દ્વારા કરાયેલી આ ગંગા આરતીને જોવા માટે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. અનેક સાધુ સંતોના આ સંગમથી શક્તિપીઠ અંબાજીમાં ભક્તિમય અને દિવ્ય માહોલ સર્જાયો હતો. જે અંબાજીમાં ઉત્તરાયણ સાધુ મહામેળાનો ત્રીજો દિવસ હતો, જે વિદેશી સાધુઓની હાજરીથી અંબાજી ભક્તિમય જોવા મળ્યું હતું. જે માનસરોવર કુંડ ખાતે ભવ્ય ગંગા આરતી યોજવામાં આવી હતી, જેમાં ગંગા આરતી જોવા ભારે ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી, જેમાં સાધુ સંગમથી શક્તિપીઠ અંબાજીમાં આધ્યાત્મિક માહોલ જોવા મળ્યો હતો.
હરનાગ વિબુધ બંદિની જય જહનુવાલિકા. પુરજનો જય જય ભગીરથ નંદિની મુનિ જય ચકોર ચંદ્ર હરનાગ વિબુધ બંદિની જય જહનુવાલિકા. જય જય ભગીરથ નંદિની. વિમલ વિપુલવાસી, વિમલ વિપુલવાસી વારી શીતલ પ્રતાપ.
નમઃ શિવાય ચ નમઃ શિવાય. કાઢીન લોટાંગણ વંદીન ચરણ, ડોળ્યાન પાહીન રૂપ तुझे. प्रेमे आलिंगिन आनंदे पूजिन, भावे ओवाळीन म्हणे नमः. त्वमेव माता पिता त्वमेव, त्वमेव बन्धु त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर्वा बुद्ध्यात्मना वा प्रकृतिस्वभावात् करोमि यद्यत् सकलं परस्मै.
પુરજનો પૂજો પહાર શોભિત શશધાલધાર, ભંજન ભવભાર ભક્તિ કલ્પતાલિકા, ભક્તિ કલ્પતાલિકા.